અલ્યા હગા અહીંયા આવ્યો છું, પણ હગો ઘેર લાગે છે કે નહીં લાગતા? દાડીથી ઘેરે વાર હગો તો કોઈ લાગતા તો નહીં ઘરે તો.
હવે અટાણું લેવા જાવું છે, બધું અટાણું લાવો રો કે ઓલું ઘર રેડી છે ને? આવો.
અલ્યા તારી હગા,
અલ્યા રમતુજી તમે?
હા કેમ છે?
અલ્યા
આવો રા, આવો, મારા બૂટ કાઢીને આવો.
આવો આવો
આવો,
બેહો.
કેમ છે? શાંતિ છે?
આવો, આપડે તો શાંતિ, તમારે શાંતિ છે ને?
હવ બેહો બેહો.
એવું મારો ગોદડું લાવવું પડશે ને?
આ ગોદડું કોઈ નહીં જોતું, લાવો ને. નહીં જોતું, ના ના, બેહો.
નહીં જોતું? અલ્યા તમે તો ઘણા દાડે ભૂલા પડ્યા છો.
જો ઘણા આજ તો પેલું કોક નહીં કેતા કોક તહેવાર છે પેલો 31 first,
કેના 31st?
ઈ કોક કે છે કે અમાર છોકરો કેતો તો એ ફરવા જાતી મોડી કેટલા હતા તહેવાર છે, અમે ફરતા હોય, અમે હમણાં આયા.
ઓવે મોએ વળી બજાર હમવા ગયો તો કી શાકભાજી લેતા આવો, બધું આટાણું ને એવું લાવવું છે કે કીધું આટાણું બધું લાવો ને.
એવું એમ? એવું એમ?
ઓવે તારે આટાણું થઈ ગયું છે ઘરમાં હમણાં કોણ.
અમે વળી તાર ફરવા આયા હમણાં, કીધું હગા અહીંયા જાતા આવું.
હા તમે આયા ના હારો કરે. તમે કેટલા વર્ષે આયા તો તમારે 12 મહિના કે 2 વર્ષ જેવું થઈ ગયું હશે.
તારે
તમે હેલા તો લોબે નહીં આયા એમ.
ના ના, પણ અમને તો કોમ હતું, કપા ઉડતો હતો ને એવું કરતો હતો, કેટલું કોમ હતું.
સાચી વાત છે એમ. બીજી શાંતિ એમ?
હવ
શું કરે છોકરા બધા મજા?
હવ, એ તો ફરવા ગયા ત્યાં તો.
ઓહો તમે વળી એને હરિયાર ના તો તારે
ના ના, મોડી કીધું હગા અહીંયા તા તો આપણે કંઢિયા કેવા, એટલે હગા અહીંયા જાવું પડે.
આપણે જવાનું ક્યાંય નહીં જાતા,
અને તો ફરવા જઈએ ને તો હોટલ આમ જોય, પાર્ટી કરે, આપડા એવા ચો શોખ હોય.
આપણે જવાનું. હા ના આપણે ક્યાં એવા ચોક છે, આપણે નહીં જાતા તાર જવાનું શું જાય.
હા,
બે તાર હું ચા મેલી લાવું હો.
ના ના, ચા નહીં પીવો.
નહીં પીવો?
ના, પીને આવ્યો હું ઘેરથી, પીને નીકળ્યો જ.
અને હા તો રોટલાનું ઇંતજામ,
રોટલા તાર પૂછ્યા તો ખાવા તો પડશે જ કે.
રોટલા ખાવ, રોટલા તો તેમ કરો તમે બેહો નહીં તો હું શાકભાજી હવે બજારમાં નહીં જાતો, ગામમાંથી શાકભાજી ને એવું લઈને આવો રહો.
હા હા, એવું એમ?
આમ તો બજાર હેડ્યો તો પણ તમે આયા છો હું અહીંથી લાવો ગામમાંથી.
એવું હતું?
હા તો તમે બેહો એટલે કડામાં ઓયથી જો જાતા નહીં પાછા ઘેર ને ઘેર રહેજો.
હા, તો લેતા હતા. હા, ના, હું તો ઊંઝો એટલે કડા ઊંઘું.
સારું તમે તાર એવું હોય તો આ LCD ચાલુ કરીને બેઠા બેઠા જોવો હો.
હા, એલસીડી નહીં તો તમે આવજો બહાર તરત.
હું તરત લઈને આવું શાકભાજી, થોડું કટાણું ને એવું બધું લાવું હો.
હા, રોડો હાજીને આવજો, લ્યા, મને એકલા નહીં ફાવે.
તરત ખાલી અડધો કલાકમાં આવી જઉં હું ગામમાંથી.
હા, રોડ.
યા
અને હું શું કહું, ઓય એકલા નહીં ફાવે, પેલા નહીં રહ્યા પોપટજી, ઈયન ઘેર જાતા હોય તારે હોય એકલો શું કરું?
હા. કોણ? ઓવે. આવ તો જાતા હો પોપટજીએ જાવું હોય તો.
ચા પાણી કરતા હોય ને પેલા પેલા કહેતા કે ચા ના પીવા આવતા નહીં.
હા તો પણ હરજીને આવજો, મો આવે એટલે કઢાઈ જાજો પોપટજીએથી.
હા હેડો તારે એટલા સુધી.
હા તમારા તો આવડા જ છે, મારા તો ગામમાં જ આવવું પડશે.
એવું એમ
ઓવે.
હેડો તાર.
હાલો
ઓય કીધું એકલો તાર શું કરું, તમે અટાણો લઈને આવે ના ના ચા પીને આવું, ચા પીવાનું કહેતા હતા બગડે ચા નહીં.
તમે હરજીને આવજો, આ પાછા આવીએ ઘણા ના બેહી રહેતા હો. ઈયન કરી જ કીધું બીજા કોઈને ઘર નહીં જાવું આપણે.
હા હા હા
હો તરત આવો તાર મોએ ગામમાં જઈને તરત આવો.
હા હેડો.
યા તમે જઈતા આવો તાર હું આવું.
તો મારા રોદડા એડા ખાઈ ગયા ને બત્તી એ ખરા ટાઈમે બગડી છે. શું શું બત્તી એ ખેલ કાઢ્યાથી બત્તી હમી કરવી પડશે, નક નવી લેવા જવું પડશે. કોણ ચાલુ થાય એમ નહીં લાગતી. કોઈ વાયરે છૂટ્યો નહીં, મને તો કોઈ ખબર પડતી નહીં.
પોપટજી, તમે તાજે બત્તીઓ બત્તીઓ સામી કરવા રહેલા છો.
આવરા તાર શું કરો તાર? આ રાતે રોદડા ખાઈ જાય એડા. બેહો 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 તમે.
હા તાર હું શું કહું છું,
હા, બત્તી નવી લેવા જવું પડશે મારે.
ઈ તો બધું લાવવાનું પણ એ તમને ખબર નહીં આ તો શું છે,
શું શું છે વળી? દાડો છે
શું આ તો 31 તારીખ છે અને 2025 2 જૂન પેલું કોક કીધી ને 31st અહીંયા જવાનું નહીં.
31st ચી 31st વળી.
એટલે આ તમે ભૂલી જા, આપણે નેના હતા તાર ના જાતા.
ઓવે આપણે પેલા નાના તાતા એકદમ સાહેબ કપડ્યા તા ઓલા, હું તો આ હાવ ભૂલી જ ગયો છું.
ઓવે ઓવે ને મારા જ વાઈએ ને અત્યારે તમે ભૂલી જા.
તાર
હું તો આવ્યો તો કે તમે આપણી બધા જાહ એવું છે એમ તો જાહ જ કે.
જન ચો ના છે. હવે તમે બેહો, હું પોણી લાવું એકદમ. બેહો, પોણી પીન જા આપણે.
હવે એને કશું યાદ રહેતું નહીં, મારે કેટલું યાદ કરાવવું.
ના ના, હવે તો અહીંયા જ આવ્યો, જાવું તો પડશે જ. એના વગર મને તો આ ખબર જ નહીં ને હું હોમો તમારે ઘેર આવત.
એટલે આ તો બધા મને ખબર તો નથી, પણ આ તો બધા છોકરા જાતા હતા, મને કીધું એટલે યાદ આવી ગયું.
હા એવું હે?
ઓવે
લે ચમ છે?
ઓહો હગા તમે આવરા.
હા ચમ શાંતિ છે?
બેહો બેહો.
રમતુજી,
હા
અમતુજી આયા, બેહો. એટલે ઘણા દાડે ભૂલા પડ્યા.
હા આયા. લે તમે નતા કહેતા ચા પીવા હોય, ચા પીવા હોય તો ચા પીવા આવ્યો.
ના સારું કર્યું ને આયા. જો પોણી મારો બીજો લોટો ભરી લાવ.
ના ના સાલ છે, લાવો ને.
ના ના, તરત વાઈન પાયું છે કેટલી.
અત્યારે જેમ આજ તો આટલે ભૂલા પડી ગયા કો.
કેમ છે? આટલે આજ તો માર હગા અહીંયા આવ્યો તો.
એવું છે એમ?
હા
જો પીઓ પોણી. શાંતિ છે ને આમ? બીજી છોકરો બીજા મજા
હા છોકરા તો તાર ફરવા જ્યાંસી.
ફરવા જ્યાં સારું કહેવાય.
હા હા પેલું નહીં કહેતા કે ઠઠી ફટ ઠઠી ફટ, ઈ શું કહેવાય ઠઠી ઠઠી?
લ્યો ફર. હા, એ 31 તારી છોકરા ફરવા જોય.
હા એ પાર્ટી કરવા જ્યાંસી.
આ એની જ વાતો કરતા હતા અમે બે જણા.
ઓવે તો અમે બે
એવું એમ?
ઓય ચા મેલાવું.
એની વાતો કરતા અને તમે આવી ગયા.
હા ના રે ચા નહીં પીવો, સાલ છે આ એટલે આવી ગયું.
એટલે શું યાર ઘણા દાડી આયા ના ખાવું એવું એમ?
હવ હા અમારા હગો નતો આ બાજે તો, પણ મેં ચા પીને આવો રે, ચા ના કેસી.
તો તમારે આબુ છે? અમારે બેન થોડુંક હાજર જવાનું શું છે. હા ત્યાં છો પડ્યો અને અમે બે જણા થોડુંક હાજર ગોઠવું છે.
શું ના એટલે એવું 31st ને એવું ના પીવાય.
તમે લ્યો છો? યાર શું યાર, એટલે
એટલે હોટલમાં લઈ ખાવાનું જ હોય.
એટલે એ તો બધું હેડ્યું જાય
31 ના દાડો દીધો આવે છે તાર તમે શું હડો અમારે
ના ના હો, આપણે
તાર.
હારે થોડો
પીતા નહીં,
અમે તો હમણાં જાહ, તમે હેડો તાર.
હડો હારે તો હેડો.
પીતા નહીં. પણ હારે શું કામ છે?
એટલે હેડો ની તો
એ તો કોઈ હતો નહીં, હેલ ખાલી
એટલે મારે
પછાઈ ચા પીવો
હંગાત તો હેડો ને.
હગો પેલો આવશે.
એ તો હગો આવે એ તો
એટલે રવાજો, હું તો રવાજો.
હેડો હેડો હવે.
ના મો તો હેડો ઉભા આવો
ના રવાજો. એટલે મારી વાત હોય તો નહીં આપણી, મારા હગો વાત જોઈ રહ્યો છે.
એમાં કોઈ ના, એ તો તરત જઈને પાછા આવશે રા, એમાં શું.
તમે તો વળી મોના 31st બનાવી છે, પણ હું બનાવી તો ભિખારી કર્યું હોય ને હું.
હડો જી
લો હેડો તાર હવે.
હારું હેડો હેડો તાર વળી અમે આવે તાર શું કરે એકલા તો.
હડજો. રમતુજી આ તો અમે નાનપણમાં પૂછો ખાલી ભૂપતજી
અમે કેટલા ફર્યા છે આવામ તો
એવું એમ
તો અમે ભૂપતઈ બે તો ઓહો હો બહુ મોજ કરી હો.
તારે
એટલે તાર હળી ગયા તો બે પીપી.
આ તો મને યાદ નતું
ઈ તો એવું તો ચાલે.
હા
પણ અમે બે ની બહુ મોજ કરી.
એવું એમ.
ઓવે
અને એક દાડો તો પકડ્યા હતા ને સાહેબે,
હા
કેવા માર્યા હતા, જબર
કેવા માર્યા હતા, આમ જબ્બર માર્યા હતા.
એટલે તો માર નહીં આવું.
માર્યા.
પણ ઈ તો દરરોજ
એટલે હેડો કોઈ નહીં, દારૂ જ ના હોય
તમે કોઈ
એવું
સાહેબ તો.
સાહેબ કપડી જો થી અવરાતું છે?
થોડું ના હોય.
તો અમે તો તાર જે હોય અત્યારે તો પોલીસ ફરતી જ હોય.
એટલે અમાર ગામમાં તો ચાલે અમારે.
હા તાર હગામાં આવ્યો એટલે તો તમારા ગામમાં સાવા થો હોય, સાવા ના થો તમે,
આ તો હગામાં આવ્યો છું. એટલે હગામાં હું સાવાતા તો અમુ.
ના થો અમે નહીં બેઠા તો
એવું એમ
હોવે તાર અમે સર્ચ કરી.
ચિંતા શું લેવા કરો છો?
એવું એમ.
હા
હા રડો તાર વળી આવો, શું કરો તાર બીજું? અલ્યા
એટલે આ પોપટજીએ જેટલે રહ્યા તાર હજી આવે અમે નહીં.
મો તો નહીં પીવું મો તો.
હા રોડ તમાર ના પીવો
લ્યા હગો હગમ આવ્યો છું, ના પીવાય લ્યા મારે. તમે મને હરુપા ના લઈને આયા છો.
એવું કોઈ ના હોય તો. એટલે આવી રે રાખે.
પીવાતા હોય છે. હાથ મન બેવડો લાગે ચો લઈને આવે રરો છે ઠીલ્યું ને ઠીલ્યું.
લાયો માલ હારો લાયો છું. આ જો પડી
પીરો તાર હો, હું બેઠો.
મહેમાન થોડો એવો ચાલતું હશે વાત કરો, તમારે હારું સ્પેશિયલ ગ્લાસ લઈને આવ્યો છું.
લે મારે નહીં સાખવું લ્યા.
એમ ના ચાલે, બારો મન જોવા જોરું જો પોલીસ પોલીસ નહીં, આ તો અત્યારે પોલીસ ની બહુ રાખવી પડે
ના લ્યા ના,
અત્યારે પોલીસ
મારે નહીં પીવું.
ના કરતા.
હોય ને મારો છે પાછી
એટલે તમે યાર
તમે તાર બે પીવો.
ગોતી જ હોય છે પોલીસ તો.
લાવજો
મારે નહીં પીવું,
તમે ગ્લાસ કપડો ભૂપતજી. હું
લો તાર
મારે નહીં પીવું.
અગા આજ તો આખો ગુજરાત પીવે ને તમે ના પીવો થોડું ચાલતું હશે.
લે નહીં પીવું.
ના ના સોટો સોટો.
લે મારે હગો આવીને બેઠો હશે.
એટલે યાર પરોણા યાર ચાયા નહીં પાયો.
હવે ઈરિયન તો અમે સમજાઈ ગયા હે.
લાવો તાર થોડુંક સાસી લે.
હા તાર એમ કોકી.
બસ બસ આપણે આટલું જ રાખો.
હા પીવો પીવો.
બેઠું છે લ્યા,
તાર ચેવો છે આમ હારો છે ને
આવું મસ્ત છે,
માલ હારો છે કેમ?
કડક છે મસ્ત, ચોથી લાયો છે આવો એલાર તો.
કડક મસ્ત.
વેલાર તાજો બના માલ વેલાર વનવે બનાવરાયો છે.
એવું છે એમ.
અને આ કે હું નહીં પીતો નહીં પીતો, આજે એક જ પીવેરો છે તો બેવડો નહીં લાગતો.
એવું જ લાગે છે મારે એક દાડથી બધું પીજો.
બેવડો જ છે તાર.
મસ્ત છે, મસ્ત માલ.
હારો છે ને બસ તાર પીવો ને ઘણો પડ્યો છે જુઓ.
હા, કમ્પ્લીટ. હા, કડક.
તો આજ તો મોજ કરવાની, આખી ગુજરાત પીવે છે.
હા,
હગો જો તેલ પીવા.
હગો જતી લેવા, હગો કોણ ને મો કોણ?
હવે તો ખાલી આપણે જ.
હવે તો આપણે જ.
આપણી માં આવતા ઠટી પાસે મન,
તો તમારે સો બેઠા આગા આપણા ઘેર રોટલા બનાવવા તો આપણા ઘેર.
આવતા ઠટી પાસે મન બોલાવ.
હા બોલાય બોલાય, ચિંતા ના કરો તમે. હબ તો પોલીસ આવે ને તોય ના ઉડું પા, દમ
હવે તો
હવે તો
છે એમ તો.
પોલીસ નો આવે તો એના બીવન.
પોલીસ થી કોણ બિયાય?
આમ બીજું બધું રેડી ને હગા? આમ પૈસે ટકે સારું છે ને?
હો, રેડી. પૈસી ટકો હારું ને ડોશી ટકે હારું.
એમ ડોશી ટકે સારું હોય બસ.
હો,
મારે તો તમે જો ને ડોશી ટકે ગત્તુંય નહીં સારું, ગત્તુંય નહીં.
કેમ ગતું હોય તો ડોશી ટકે હારું.
અમારે આ રહ્યા ને
અમારે તો કશું નહીં. અમારે ડોશી તો કે છે કે નહીં એવું જ છે. મારે તો
એને સારું પાછું તો એને મોજ છે.
એવું
આપણે કશું કોઈ કહેતું જ નહીં.
હું અડધી રાતે એમ કોણ કે હવે આવજો, આવી જાય પાછા.
એવું
તો પણ મારે તો તમે જુઓ ને
ઓય તો ડોશી ઘેર વાહન ઉટકાવે છે ને વાસણું વળાવે છે, પણ ચીરી કેવું એ આપણે ડોશી બાપડી ભગવાન નું રૂપ છે, કોઈ કહેતી જ નહીં.
અમારે તો એમ તો સારું પાછું.
લાવો
આજકાલનો બાડિયાનો જમાનો ખરી ને એટલે.
થોડુંક હાલો, થોડુંક.
લો હતા, લ્યો લ્યો.
બસ બસ. હા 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 હા, ઘણું ના પીજો તમે, તમારે ઘણું ના પીવાય, મને હાલ.
હા, ઘણો ના પીવાય, ઘણો ના હારો શરીર માટે,
હા, એમ
શરીર માટે ઘણો ના હારો,
ઘણી શરીર માટે હવે હારો ના હારો.
ના હારો, ના હારો.
થોડું જ પીવાનું, વધારે પીવાનું નહીં. આ તો થોડું જ પીવાનું.
હગો નહીં હારો હો, હગો ગતું નહીં હારો.
નહીં હારો તો આપણા મોંથી લઈ લેરું છે ને ચોથી જણાતું છે.
તો અનકે નહીં પીતો અમુક.
હા, પીતો તો હશે પણ આ તો હોય.
હે, હું શું શું વાતો કરો છો?
હા, આ તો વાતો કરે.
અલ્યા, મારા હાગો મારી વાત જુદી બેહી હોય.
એટલે તમારો હગો એક નંબરનો જ ઉઠો હશે.
જો મારા હગાન કોઈ ના કહેવાનું.
તમારો હગો છે ને ખાલી ગોમમાં જ મોટો મોટો ઓલો કરે ને કમાર હોમે પૂછો ખાલી, અમાર હોમે ના બોલી કે.
એવું
તારે એ તો એવું રાખવું પડે હોય તો.
એવું
તારે
તમે જબર પીવો છો.
અમે બે તો ભાઈબંધ, પૂછો ખાલી.
ઓહો, દારૂની પોટલી નક્કી ચક લાગતું પીઠું લાગે છે. દારૂડિયા ચક પીતા જાય છે. રાવા દે મને તો.
એ હગા, તમે હગો તો આ પટી ગયું.
હા,
તો પટી ગયું તા.
ઓહો, આ બેટા દારૂડિયા ઉપરા ઉપરા. તમારે જ ગોચી રહ્યો તો.
સાહેબ, સાહેબ, મેં નહીં પીધો.
સાહેબ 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 નહીં, હેડો હેડો.
એ સાહેબ,
સાહેબ, મેં નહીં પીધો.
કેટલા પીધા? કેટલા પીધા?
સાહેબ,
કેટલી પોટલી મારી?
સાહેબ, મેં નહીં પીધો.
હેડો ના, ઉપર
મેં નહીં પીધો. આ આ
ઉપર ઉપર. તું ઉપર
સાહેબ, મેં નહીં પીધો.
એ બરાબર સાહેબ,
ઉપર ઉપર ઉપર.
સાહેબ,
તમાર ડોશી જગન મેં નહીં પીધો સાહેબ.
ઓછી બોછી હોય ને હેડે, ડોશી પૂછી હોય નહીં, હેડે. હેડો
એટલે હું કહેતો તો
હેડો.
અલ્યા તારી મો શાકભાજી લઈને આવ્યો પણ આ મહેમાન ધરતા નહીં. શીખ ચોણે હેન જતા રહ્યા છે મહેમાન, ખૂણે ખૂણે ગોચા છે, ધરતા નહીં. નહીં પોપટીઓ કરીએ કે કોઈ મન. હવે આ છેલ્લો રસ્તો બાકી છે, હવે આ ક્ષેત્રમાં થઈને જા દે ચોય ધડે તે નક પછી એને ઘરે ફોન કરો એને ડોશીને.
મેં નહીં પીધો સાહેબ.
અલ્યા એ
અલ્યા, દારૂ પી ગયા તો દારૂ. હેડો હેડો, પોલીસ તણે.
આજીવન,
હેડો હેડો.
અલ્યા અલ્યા
આજીવન, સાહેબને સમજાવો, સાહેબને સમજાવો ને આજીવન.
સાહેબ, મો માર ગમ આજે છે.
તમે કોણ છો? તમે કોણ છો? ઊભો થા, ઊભો થા, ઊભો થા.
સાહેબ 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 સાહેબ, પારો માર વાત સાંભળો.
આ ફૂલ પીજો છે, ફૂલ પીજો છે, નહીં દેખાતું?
અલ્યા એ
ફૂલ પીજો છે. તમે ક્યાંથી આ? તમે ક્યાંથી આવો છો મોકલો? તમે ક્યાંથી આ?
અલ્યા સાહેબ, પાતો રહો, હું આગેવાન છું, તમે માર વાત
શેના આજીવન? શેના આજીવન?
અલ્યા ઉભા થાતો મહેમાન.
શેના આજીવન? હેડો હેડો, ઊભો થા.
હગા, મારે હગા મને બતાય, મેં પીધો નહીં, કોઈ નહીં
પણ
હગા બગા હોય ના હેડે.
પીધો, પીધો
હેડો હેડો,
અલ્યા સાહેબ, પણ
નહીં,
હગવાનું ના હેડે હોય. પોલીસ તો પોલીસ
સાહેબ ઉભા રહો કે
ના નહીં પીધો.
આગળ કોઈ હગવાનું ના હેડે.
હા પોલીસ તો તમે પણ ખાલી 2 મિનિટ શાંતિ રાખો, મારે એક વાત કરવી છે.
હેડો. હા બોલો, હા બોલો, હા બોલો, બોલો.
પારો પણ તમે હોય ઉભા રહો, મારે મારા હગા જોડે વાત કરવી છે.
હા હા
એ હગા, તો ચેમ આ તો પીટકાણો છે આ દારૂડિયા પેળો તો માર ઘેર આવ્યો તો ચેમ હોય આવ્યો છે પીવા?
હગા, ખોટું નહીં બોલ, તમારે ડોશી જોકન ઈચ્છો કે નહીં સાસ્યો?
હા હા, તો આ શું તાર તે શું કર્યું છે? અને અને આ બે ચોથી આયા આર્યા બે
આજીવન, અમે નહીં લાયા હો
ઉભો થા તું
સાહેબ, હું 2
અમે નહીં લાયા,
તો
રૂપિયા આલ્યો, મન છોડી ગયો.
ભાઈ ઓય રિશ્વત બિશ્વત ના હેડે. હેડો, ઓય રિશ્વત નહીં લેતા અમે,
સાહેબ પારો
આ તો
રિશ્વત અમે લેતા જ
હું શું કહું,
રિશ્વત નહીં લેતા કે સાહેબ
નહીં.
આ મારા હગા તમારા ઘેર ચા પીવા આયા તા અને હોય દારૂ ચોથી પાયો તમે?
તો ના આ હોય નહીં ભાઈ, આ તો મારે
અમે નહીં પાયા. હશે આયા છે.
એટલે એ તમે ત્રણ બાખોડા મેળવાનું હોય, ભૂલ પી ગયા છો.
અને હું શું કહું, અરે 31 31 કરતા હતા હીરો આજે જ છે ને.
આજ તો 31 છે.
આ 31 કરી નાખ્યું, 31 કરી નાખ્યું અહીં.
31 એટલે
સાહેબ તમે છે ને ઘણી વાર સાઈડમાં ઉભા રહો, હું એને વાત કરી છે.
હા બોલો, હા બોલો, હા કહીએ.
હે લ્યા, તમે બે રહ્યા હીરા ચમ મને ખાઈ પીને ચેડે પડ્યા છો કેજો.
એટલે અમે શું કર્યું છે પણ?
અમે બે નહીં લાયા હો. અમે બે તો ભાઈ બહેન અમાર 31 મનાવા આયા હતા.
હગા હમણાં આ તને દારૂ કેને પાયો આ બે ને?
હા
આ હગાન પૂછો.
હા
આ સાહેબે પાયો, આ સાહેબી.
અલ્યા સાહેબ ને પણ છોલે આ ખોટા એમ કહો છો.
લે હમણે કી જેડે હમણે.
તમારી 31 માં 31 માં એટલે મારા રોટલા જેવા અહીંયા અધૂરા પડ્યા છે, તમને ખબર નહીં?
અમારા આગળ અહીંયા બધા ખાવા આવજો.
તમે આગેવાન છો, તમે આગેવાન છો.
આજીવન છું અને
સાહેબ હવે કદી નહીં પીવું સાહેબ, મન છોડી પેલા સાહેબ, હું કદી નહીં પીવું
ના ના ચાલે.
સાહેબ.
સાહેબ.
ઊભા થો, ઊભા થો, ઊભા થો,
આજીવન કોક મન માફ કરી ગઈ.
અલ્યા પણ તમને શું જોઈને હું માફ કરાવું?
ઊભા થો, ઊભા થો.
તમે ત્રણે ત્રણ ફૂલ થઈ ગયેલા છો અને હું તમને શું જોઈને માફ કરાવું?
લે
અને અમારી પાસે
એટલે આગળ તમારે કીધું ચાલુ નહીં પીધું,
ઊભો થા.
અલા કોક કોકી સાહેબ ને કોક
લડો.
અલ્યા ટમરી મત કર ને, હમણે
કોકી
પણ એ સાહેબ તો કોક કહેવા તો મારે છે ચો.
થાપ આવ્યો હગો છે તોય પાછો. સાહેબ હવે હું શું કહું, હા હવે વયના જેવો કોણ થાય?
ઓય આવ, ઓય ઓય.
અને હું શું કહું, તમે છે ને વયને છોડી મેલો.
પણ મેં પીધું નહીં પીધું નહીં.
નહીં.
આપડે કોઈ પીતું જ નહીં.
હવે આટલો ફેરો જ બસાવું છું, આ સાહેબ ને કહું છું કાલ વહેલા હું એને હાજર કર્યો તમારા પોલીસ સ્ટેશનમાં, પણ આટલો ફેરો તમે જતા રહો હો. અને ઓની 31 તો કાલ હું એ પોલીસ સ્ટેશન લઈને આવું ને પાછ તમે
ઉભા રહો.
હા, તમારું મન રાખો.
તાર મનાવજો હોય નહીં.
હા, તમારું મન રાખો.
સાહેબ કોઈ મેં પીધું નહીં પીધું.
અલ્યા સાહેબ હેડે છે થેડવા જાય ને હમણે જેલમાં લઈને જાય તો મરી જાય. હરિયા ગણ્યા હમણે મારી મારી તોડી નાખી છોલે પણ લોહી પી.
એ કાળા મુખા મહેમાન જવા દે સાહેબ ને.
હું અમે રડે ગયેલા છે ને હું અમે રહ્યો.
હડો હડો
ડૂસી નહીં.
હે હું શું કહું,
ના ડૂસી છે છે
અમે હવે ઘેર તો
હું શું કહું હમણાં આવો.
હોતો નહીં.
અલ્યા હગાને તો ના પવાય, તમારે પીવો તો એકલાને પીવો તો ખોટો, એમાં મારા હગાન છોલ્યા લપેટ્યો છે તમે.
તમાર હગો આશે આવ્યો છે, અમે નહીં લાયો.
પણ મારો હગો મન ઘેરથી તો કે હું ચા પીવા જઉં છું, તમારે ઘેર ચોથી આવ્યો હીરો એમ કેજો મને.
અમે લાયો જ નહીં.
એ તો અમાર ઘેર આવ્યો તો ચા ચા પીવા, અમે ચા પાયો. પૂછો ખાલી ચા પીવો હતો.
ચા મસ્ત હતો કે એ ડૂસી જો કે ચા મસ્ત
ચા નહીં પાયો ને.
હા હડો તો આપણે હડો તો હગા.
હતો. આપણી
હું શું કહું હમણાં, આ તમે તો દારૂ બંધ નતો કર્યો હગા હાજુ.
હા
હા
આ તો 31 છે, આખું ગુજરાત છે.
આ 31st
હા તો અમે પીવા.
અલ્યા તમારી 31 માં 31 માં એક દાડો યમરાજની ચીઠી ફાટી ગઈ ને તમારી 31 એ હશે તે ચીતી તી.
ના હોય.
એ તો ફાટે તે દર ફાટે, આજ ફાટી.
અને એમાં આ ચાર પીવા મળ્યા છે આજના.
આ તો મારો પહેલો અમે બે અમે નોને યાદ જ કરાવ્યું છે માર ભાઈ.
એટલે અમે તો કેટલો દારૂ પીવા.
મોન અટાણું લેવા ના ગયો તારે તો મને ખબર હતી કે તમારા બેનો પ્લાન હશે. હું ઘરે બધે ગોચા ક્ષેત્રમાં ગોચા ચોય મને જડો એમ જ નતા તમે જડો.
ના
હવે તમે આ હોયથી તો સાહેબ બાંધી બસ હવે ઘેરાડોમાં તમારી 31 તો હવે ઘેર જઈને તમારી 31 કાઢ.
બસાયો એટલો ધન્યવાદ અમને.
એટલે પછી નહીં પડું તો ઘેર હેડ, તારી 31 તો ઘેર જઈને મનાવું હું.
હેડની હગા.
હા, મારું Raja BAHUCHAR GJ8. હા.